વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ ambaji ખાતે ભાદરવી પૂનમના mahamela માં માનવ મહેરામણ ઉમટ્યું જોવા મળી રહ્યું છે. તો મેળાનો આજે ચોથો દિવસ છે અને મોટી સંખ્યામાં યાત્રિકો ambaji તરફ અવિરત આવી રહ્યા છે. જેમ જેમ મેળાના દિવસ આગળ વધી રહ્યા છે તેમ તેમ યાત્રિકોનો પ્રવાહ વધી રહ્યો છે. તો આજે વહેલી સવારથી જ ambajiમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. જાણે માતાજીના દર્શન માટે કીડિયારું ઉભરાયું હોય તેવું જોવા મળી રહ્યું છે. તો યાત્રાધામ ambajiના રોડ રસ્તાઓ જય જય અંબેના નાદથી અવિરત ગુંજી ઉઠ્યા છે. ત્યારે હાલ સુધીમાં 9 લાખથી વધુ યાત્રિકોએ દર્શન કર્યા છે. તો માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં પદયાત્રિકો ambaji આવી રહ્યા છે અને માતાજીને ધજા આવનાર 3 દિવસ એટલે કે તેરસ, ચૌદસ અને પૂનમ જે mahamelaના અંતિમ દિવસો છે તેમાં પણ આના કરતાં વધુ મોટી સંખ્યામાં યાત્રિકો માતાજીના દર્શને આવશે તેવું હાલ યાત્રિકોનો અવિરત જે પ્રવાહ ambaji તરફ આવી રહ્યો છે તેમને જોઈને લાગી રહ્યું છે.